શું છે ભાઈ આસિસ્ટન્ટ, આપણે હિસાબમાં કેવું છે ભાઈ કે?
કનુભા શેઠ, હિસાબમાં કમ્પ્લીટ છે, તમારે જોવું જ નહીં પડે કોઈ.
એવું છે ને? હવે પાછો આ દિવાળી આવી છે તો મજૂરોને હિસાબ બિસાબ આપવો પડશે એટલે, બરાબર?
કશું વાંધો નહીં, હિસાબ કમ્પ્લીટ છે આપણો.
બસ તો આપણે બીજું શું જોવું?
દિવાળી આવે છે, શેઠ ઉપર હાલતા નહીં પૈસા. હારું ઢીલાભાઈને હાલવાના છે. ઢીલાભાઈ ઉઘરાણી કરશે તો હું શું કરે? હા ઢીલાભાઈ, આ બે દાડા માયા ભેગા જ છે.
ભલા.
આવો ઢીલાભાઈ, આવો, બે.
કેમ બેઠો છું એટલે?
બે બે બે. હા.
કેમ હોય બેઠો છું?
હું વિચાર કરતો હતો બેઠો.
તને વિચાર કરવા મને.
હા, તો મને ખબર જ હતી કે બે દાડા તમે ઢીલાભાઈ આવશો.
કે આમું તો પડે જ તો ભાઈ.
કે હું તો ના પાડીશ. આવો આવો, ચા પાણી કરો આપણા ઘેર.
મેં ચા પાણી શું કર્યું ભલે?
હા, બોલો.
પૈસા આલવાનું કરી કે તે?
પૈસા આલે છીએ યાર આમ.
અલે પણ કેટલા દાડા દે લે?
એટલે દાડા હોવા ત્યાં પણ પૈસા મારા પાન તો હોવા જો હાલ.
અલે આ જે વખત આલ્યા તા અંદર તું જેટલો રાજી હતો.
હા, રાજી હતો, પણ મેં શેઠના પાન ઉપરની માંગ કરી છે, પણ શેઠને ઉપર આલ્યો નહીં હાલ. હાલ મારી મજબૂરી તમે સમજાય યાર.
અલે પણ કેટલા દાડા સમજુ તારી મજબૂરી કે ભલે? એટલે પૈસા મારા, મેં તને ઉછી ના આલ્યા અને તોય તું મને ધક્કા ખવડાવે છે.
હું છો ધક્કા ખવડાવું યાર? મારા પણ મારા શેઠના પાન પૈસા ઉઘરાણી કરી આવશે તો તમારા ઘેર આલી જઈએ.
તારે શું થયું? તારે ધક્કા નહીં ખવડાવતો તારે? તું ક્યારે આપી છે કે?
આ 2-3 દિવસમાં ઉપરની વાત કરી છે મેં. આ કનુભા મારા શેઠ છે, ઈવન પાન ફોન કરું, ઈવન એ આલે તો તમને આપી દઉં. સાહેબ, ના ના, નહીં ખાવા પડે.
માં ફરી વાર ધક્કો નહીં ખાવો પડે ને?
હું આપી ગયો તમને ઘેર, બસ. મારા જોડે જેવા પૈસા આવે ને એવા તમારા ઘેર આલી ગયો ને.
હા, તો હું જાઉં ભલે, પૈસા આપી જજે તું.
હા હા હા, તમે પૈસાનું ટેન્શન ના લેશો, આવશે ને તરત જ તમારા ઘેર આપી ગઈ.
હા.
હા, કનુભા શેઠને ફોન કરવો પડશે. હલો.
હા ભલા, બોલ.
શેઠ, તમારે પૈસાની વાત કરી હતી મેં.
હા, હગાઈ ને?
હા, ગઈ નહીં યાર, પેલો ઉપાડની 10,000 ઉપાડની વાત કરી હતી ને પૈસાની, તે તાણે હાલો.
હા. અરે આ ભલા, કોઈ સંભળાતું નહીં.
કનુભા શેઠે વાપરતા નહીં. શેઠને ચાંદની ઉઘરાણી કરી હતી. શેઠ હું નાટક કરવા માંડે છે. કનુભા શેઠ આવું કે પૈસાની આની વાત કરી હતી, હાની નહીં, આ તો ઊંધી ઊંધી વાતો લાવશે ને. એક બાજુ પેલા ઢીલાભાઈને આલવાના પૈસા કરું હું. હા, અરે આ કનુભાઈ ફોન આવ્યો. હલો.
હા ભલા, પૈસાની જરૂર હતી?
ઓ કનુભા શેઠ, પૈસાની જરૂર હતી.
હા, તો આઈને ના હોય તો લઈ જા.
હા, રેડો આવું.
એ હાલ.
હા,
ઘરમાં શેઠ બરોબર ને પૈસા?
હા, બરોબર શું નિશિત, પણ આ પેલો ભલો આવવાનો છે આપણો, ત્યાં 10,000 એના હાલી દેજે તું લે.
હમ. હમ. એવું હોય?
ઓવે, એને ઉપાડમાં આવ્યો તો કે ત્યાં 10,000 એના હાલવાના છે.
તો 10,000 આવે ને એટલે દિવાળીના કપડો લાવી દઉં, છોકરાને ટેટા લઈ આલું. એટલે આમ પછી 10,000 તો વાપરી જ નાખું બે દાડામાં તો. ઢીલાભાઈ તો હલાજી પછી ઢીલાભાઈ શું ઉતાવળ છે.
અરે નિશિત, પેલો પછી છોકરો કેવો દોડતો દોડતો આવે છે.
હા. જો દોડતો દોડતો આવે, પૈસા લેવાનું એટલા હજી.
હા નિશિત, આય ભલા આય.
અને પછી શેઠ
હા નિશિત,
હા.
ભલા આય ભાઈ, કેમ આટલો બધો હોપ ચડાયો છે?
હોપ ચડો
હોપ ચડાયો છે.
તો પૈસા માટે હોપ ચડે, દોડે એના માટે નહીં.
એવું છે નહીં કોઈ? હા રે નિશિત, હાલ પેલા પૈસા આપણે હાલવાના છે, એ તને હાલે ને એ 10,000 હાલ પેલા.
હા. લે આ 10,000નું બંડલ.
ખરા શેઠ હો તમે ખરા.
ઉઘરાણી કરવાની હોય ને.
હાલ સેવું આમ ને મોણો થઈને આવ્યો, તને પૈસા ભરી જેટલો પાવર આવ્યો હોય, પૈસાનો પાવર છે હો ભાઈ.
પૈસા લે એવા જોયું ને, પૈસાનો પાવર છે. હાલ નીચે બેન સીધા પૈસા લેવા અંદર.
હા, જોડી બોલી કહેતા હતા તોય નતો બેસતો.
તાન એ જ જોવાનું પૈસાનો પાવર.
હા શેઠ, હું જાઉં તાન.
હા ભાઈ, હા તા જો એ ભલા
હા શેઠ, શું કોમ છે?
પાછો અરે મો એક નોટ ઓછી હે.
એ આવો બરોબર
જોયું, ઓને 10,000 આલ્યા તો આખું મોટો કૂદી ગયા છે.
તાન પગે નીચે નહીં મેકતા, આખો મોસો કૂદી ગયો.
હે તાણે પાછા બોલાય છે ને, પાછા આવે ને કે પૈસા પાછા જ લઈ લેજે, બરાબર?
કશું વાંધો
હાલવા જ નહીં. શું કીધું?
શેઠ.
અરે એમાં પૈસા લાવજે, એમાં એક નોટ ઓછી છે.
તો લાવો કે પણ હું ઉમેર દઉં.
અરે હું તને ઉમેરીને હાલું લાય.
ના ના લાવો, હું ઉમેર દઉં,
અરે તું લાય, હું ઉમેરીને હાલું તને લાય.
એ 500 નોટ ઓછી.
હું ગણી લઉં પેલા ઉપર. શેઠ, આ તમારા આસિસ્ટન્ટ કેમ આવો છો? પૈસા તો પડાવી લીધા.
બે શબ્દો કોક કયો યાર.
ભલા આ તને 10,000 રૂપિયા આલ્યા, એમાં તો તું પેલો આખો મોસો કૂદી ગયો.
હમ હમ
હા ભાઈ, અને કદાચ તારા જોડે વધારે આવી જાય તો તું મને કૂદીને જતો રહે ભાઈ.
હમ.
હા, આ પૈસાનો પાવર છે તારો ભાઈ, એટલે તને પૈસા હાલવા નથી.
કશો વાંધો નહીં.
જો, આ શેઠની વાત કરી આછી હતી, મારા પાસે પૈસાનો પાવર આવી ગયો છે. જો મોચો ના કૂદ્યો તો પૈસા 10,000માં હાથમાં હોત. આવું સારું શું કરશું? આ પૈસાનો પાવર જ વસ્તુ જ એવી છે.
જય માતાજી મિત્રો, આ વિડીયો ફક્ત મનોરંજન માટે બનાવવામાં આવે છે અને આ વિડીયો તમને પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને હા મિત્રો, અમારી આ કિસાન કોમેડી કિંગ આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા ના. જય માતાજી.
જય માતાજી.